ભાવનગર જિલ્લામાં 5 વર્ષના બાળક સાથે બન્યો આશ્ચર્યજનક બનાવ. સિહોર તાલુકાના ચોરવડલા ગામના 5 વર્ષના બાળકના કાનમાંથી કોકરોચના બચ્ચા અને કોકરોચ નીકળ્યો. 5 વર્ષના બાળક સાથે પરિવાર સણોસરા ગામની ખાનગી હોસ્પિટલમાં પહોંચ્યું હતું. ખાનગી હોસ્પિટલમાં બાળકની સારવાર લેતા બાળકના કાનમાંથી કોકરોચ નીકળતા પરિવાર આશ્ચર્યમાં પડ્યું હતું. ડોક્ટર રાહુલભાઈ પરમાર દ્વારા બાળકના કાનમાંથી કોકરોચ બહાર કાઢવામાં આવેલ. બાળકના કાનમાં કોકરોચ હોવાના કારણે થોડા દિવસથી બાળક પીડાઈ રહ્યું હતું. ખાનગી હોસ્પિટલના ડોક્ટર દ્વારા બાળકની સફળ સારવાર કરતા બાળક દર્દમાંથી મુક્ત થયો હતો. વિપુલ બલિયા, જી ન્યૂઝ, સિહોર.
મારું નામ ડૉક્ટર રાહુલ પરમાર. મારું મૂળ વતન હસ્તગીરી જાળિયા છે. હું 2થી 2.5 વર્ષથી સણોસરા ગામ ખાતે જનરલ ડૉક્ટર તરીકે સર્વિસ આપી રહ્યો છું. તારીખ 10/6/2025 9:30થી 10 વાગ્યાના વચ્ચે મારી પાસે એક 5 વર્ષનું બાળક કે જે કાનની દુખાવાની કમ્પ્લેન લઈને આવ્યું હતું. મેં મારા દૂરબીન વડે મેં કાનની તપાસ કરી. કાનની તપાસ એની અંદરથી એક કોકરોચ મોટો અને એના બચ્ચા થઈને ટોટલ 15 જીવજંતુ અંદરથી નીકળ્યા હતા અને આ ઓપરેશન ટોટલ ટાઈમ મારે 15થી 20 મિનિટ જેટલો થયો હતો.